Viramgam-Nalsarovar રોડ પર શાહપુર ગામ પાસે ST બસની અડફેટે બાઇક સવારનું ઘટના સ્થળે કરુણ મોત. રવિવારના રોજ Viramgam-Nalsarovar રોડ પર આવેલા શાહપુર ગામ પાસે પૂર ઝડપે ચાલતી ST બસની અડફેટે બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ST બસની અડફેટે શાહપુર ગામના રણછોડભાઈ પોપટભાઈ સાપરા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે શાહપુરના ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં નળસરોવર પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર અકસ્માત મામલે નળસરોવર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.